ભલે રામ.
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 એટલા જે જેની પર ફોકસ કરવાનું એની પર જોવો ગોડે, એની પર ધ્યાન આલો.
હમ.
રામ રામ.
ભલે રામ.
હા.
તમારી પેલી તમારી કુળદેવી હોય ને એ ખૂબ રામ રામ ને રામ હો.
રામ રામ.
રામ રામ માડી રામ રામ.
જગજી હું પાવાની કારખાના મારા ખૂબ રામ હો.
રામ રામ માડી રામ રામ.
બોલ લે.
બોલો કાકા.
બોલો.
હવે મેં છોકરાને, મારા છોકરાને દારૂ પીવે એના માટે મેં આખડી લીધેલી
હા હા.
તો હમણાં ઘરમાં શાંતિ છે.
દારૂ કેટલા દનમાં છૂટી ગયું?
હવે દારૂ તો હમણાં બે અઠવાડિયાથી કંઈ માલુમ પડતું નથી.
નહીં પીતા.
હા
તો આજે ના આજની મોનતા કરવાની શ્રીફળની ને થઈ ગયા.
હા, અમે પાંચ રવિવાર મારે થઈ ગયા. હા
પાંચ રવિવાર ભર્યા, દારૂ છૂટી ગયું.
હા, હમણાં શાંતિ છે ઘરમાં.
હા, તો એટલે જ કીધેલા ભગવાન.
હા હા, સારું.
રામ માડી રામ.
રામ માળી રામ.
હા, હાલો.
ભલે રામ.
હા
રામ.
વિશ્વાસ ટકાઈ રાખજો હો.
હા, બસ.
હાજી હાજી.
ભલે રામ.